શ્રી રામદેવપીર મંદિર નવનિર્માણ ભવ્ય ભેટ યોજના અને લોક ડાયરો સાથે રાસ ગરબાની રમઝટ. તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ શુક્રવાર પર્વ નિમિત્તે અષાઢી બીજ. તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ શુક્રવારના રોજ અષાઢી બીજના પર્વ નિમિત્તે રાત્રે નવથી અગિયાર વાગ્યા સુધી ગરબા તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલ છે. શ્રદ્ધા અને ભક્તિથી ભરેલું અવસર આવી રહ્યું છે. શ્રી રામદેવ પીર મંદિરના નવનિર્માણ માટે એક ભવ્ય ભેટ યોજના તેમજ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પાવન કાર્યનો હિસ્સો બનો અને ભક્તિ સાથે ભેટ આપો. તે માટે એક કૂપનની યોજના કરવામાં આવી છે, જેમાં ત્રણસો નવ્વાણુંનો કૂપન રાખવામાં આવ્યો છે. પ્રત્યેક કૂપન પર ભેટ રૂપિયા એક હજાર એકસો એકાવન મૂલ્યવાન ઇનામોની સાથે શુભાશીર્વાદ આપવામાં આવશે. લોકપ્રિય લોક કલાકારો દ્વારા વિશિષ્ટ લોક ડાયરો, ભવ્ય ભજન, કથાવાચન અને સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં દેવાયત ખવડ, ગોપાલ ગઢવી, મેક્સ આહિર, બાબુભાઈ આહિર, દિવાળીબેન આહિર. શ્રી રામદેવ પીરના નવનિર્માણ માટે સમર્પિત ભક્તિસભર યોગદાનનો અવસર. આપની એક નાનકડી ભેટ વડે બની શકો છો મંદિર નિર્માણના પવિત્ર કાર્યક્રમમાં સહભાગી. ભવિષ્યની પેઢી માટે આસ્થાનું ભવ્ય ધામ ઊભું કરવાની યાત્રાનો અહેમ ભાગ છે. લોક ડાયરાનો સ્થળ નાગોર પુરાસર રોડ, રામદેવપીર ટેકરી, નાગોર, ભુજ. આપ સદગત શુભેચ્છા સાથે પધારો, ભક્તિભાવ સાથે હાજર રહો અને શ્રી રામદેવ પીરના આશીર્વાદ મેળવો. Story report by Karan Vaghela, Bhuj.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય રામાધણી. આપણું જે આયોજન છે શ્રી રામદેવપીર મંદિરના નવનિર્માણ માટે ભવ્ય ભેટ યોજના અને લોક ડાયરો. તો આજે આપણે માત્ર ગણતરીના દિવસોમાં આ ભવ્ય રેલીનું આજે આપણે આયોજન કર્યું છે. તો રેલીની શુભ શરૂઆત આપણે શ્રી રામદેવપીર મંદિર નાંગોર પુરાસર રોડ રામદેવપીર ટેકરી આપણા આયોજનના સ્થળ ઉપરથી કરીએ છીએ. સૌપ્રથમ નાંગોરથી રાંધણપર, ઝીકડી, આબાઈ, નાડાપા, ચપરેડી, અટલનગર, લોડાઈ, ખેંગાપર, ધરમપર, જવાહરનગર, ઉમેદપર, સંઘ, કોટાઈ, ઉનરિયા આપણા બાવરપટ્ટીના ગામડામાં આપણી આ મહા આયોજનની રેલી ફરશે.
ચાલો ચાલો ચાલો, વવારમાં યોજેલી નામી યોજનાની ભવ્ય સફળતા બાદ બીજી વાર લઈ આવ્યા છીએ તમારા માટે એક ભેટ યોજનાની વણઝાર નાગોર ભુજ કચ્છમાં.
તો કોઈને પણ કૂપન લેવું હોય તો આયોજકો પાસેથી, કાર્યકર્તાઓ પાસેથી લઈ શકે છે. વહેલી તકે પોતાના કૂપન નોંધાવી લેજો. ઇનામ બધા આવી ગયા છે.
અને હા, ટિકિટ મેળવવા માટે હસુભાઈ પઢિયાર, ભાવેશભાઈ ડાંગર, રાજેશભાઈ મેરિયાનો સંપર્ક કરવો.
માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં રાખેલા છે. અગિયારસો ને એકાવન ઇનામ. માત્ર ગણતરીના દિવસો બાકી રહી ગયા છે અને લિમિટેડ કૂપન બાકી રહી ગયા છે. તો આપ સૌ પણ શ્રી રામદેવપીર મંદિરના નવનિર્માણ માટે સહભાગી જરૂરથી બનશો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય રામાધણી.
હો ગોમે ગોમથી આવશે હો
વીડિયો સ્ટાર્ટ. જય સિયા રામ, હર હર મહાદેવ, જય રામાધણી.
માત્ર ગણતરીના દિવસો બાકી રહી ગયા છે.
ભીડ હશે જાજી રામદેવ.
આપણું જે આયોજન છે શ્રી રામદેવપીર મંદિરના નવનિર્માણ માટે ભવ્ય ભેટ યોજના અને લોક ડાયરો, તો સાંઈ ઓફિશિયલ સ્ટુડિયો ઉપર સ્ક્રીન ઉપર દેખાતા તમે નંબર ઉપર સંપર્ક કરીને લાઈવ કૂપન લઈ શકો છો. કૂપન પ્રાઇસ છે ત્રણસો નવ્વાણું રૂપિયા, જેમાં રાખેલા છે અગિયારસો એકાવન ઇનામ. તો સાત દિવસ જ બાકી રહી ગયા છે અને માત્ર લિમિટેડ કૂપન બાકી રહી ગયા છે, તો લાઈવ કૂપન પણ લખાય છે. જેને પણ કૂપન લેવું હોય તો સાંઈ ઓફિશિયલ સ્ટુડિયોની લિંક ઉપર જે નંબર દેખાય છે એનો સંપર્ક કરી અને તમે લાઈવ કૂપન પણ મેળવી શકો છો. તો તારીખ છે સત્યાવીસ છ બે હજાર પચીસ, શુક્રવાર અને અષાઢી બીજ. એડ્રેસ છે નાંગોર પુરાસર રોડ, રામદેવપીર ટેકરી, નાંગોર, ભુજ, કચ્છ. તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર સંપર્ક કરી વહેલી તકે તમે તમારું કૂપન નોંધાવી લેજો અને ત્રણસો નવ્વાણું રૂપિયા ખર્ચી અગિયારસો એકાવન ઇનામ જીતવાની તક છે. પણ શ્રી રામદેવપીર મંદિરના નવનિર્માણ માટે પણ આપ સૌ પણ સહભાગી બનો. જય સિયારામ, હર હર મહાદેવ, જય રામાધણી. તો લાઈવ ઉપર દેખાતા નંબર ઉપર સંપર્ક કરી વહેલી તકે તમે તમારું કૂપન નોંધાવો.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું છું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આયર કચ્છથી, અને આપ બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે આજે મારી સાથે મારા બંને મિત્રો છે. એક બાજુ છે મારા આશુભાઈ પઢિયાર, તો બીજી બાજુ છે મારા ભાવેશભાઈ આહિર. મિત્રો, આપ સૌ જાણો છો કે વોવાર ગૌશાળાના લાભાર્થી યોજાયેલી ભવ્ય ભેટ યોજનામાં તમારો બધાનો ખૂબ સાથ અને સહકાર મળ્યો, એટલે જ એ વોવાર ગૌશાળાની જે ભેટ યોજના છે ભવ્ય રીતે, સફળ રીતે આપણે બધા પાર પહોંચાડી શક્યા. અને એની પ્રેરણાથી જ, તમારા બધાના સાથ અને સહકારથી જ અમારી બીજી ભેટ યોજના એટલે કે શ્રી રાધે કૃષ્ણ ટ્રસ્ટ દ્વારા રામદેવપીર મંદિરના નવનિર્માણ માટે નાગોર ખાતે તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસમાં આ નવી ભેટ યોજના લઈ આવી રહી છે. મિત્રો, માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા એક જ વખત ભરવાના છે. બિલકુલ સાચું સાંભળ્યું છે, ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં અગિયારસો ને એકાવન જેટલા તો ઇનામો છે, જેમાં સૌથી મોટું ઇનામ છે એ છે સ્કોર્પિયો, જેના બદલે રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા રોકડા મળવાના છે. એની સાથે સાથે સ્વિફ્ટ ગાડી માટે ચાર લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા રોકડા મળવાના છે. આ તો થઈ મોટા ઇનામોની વાત. હજુ પણ બીજા અઢળક ઇનામો છે, જેમ કે ત્રણ પાવર ટ્રેક ટ્રેક્ટર, દસ બાઇક, દસ ઇલેક્ટ્રિક સ્કૂટી, સોનાની વીંટી ચાર નંગ, એકવીસ હજાર રૂપિયા રોકડા, એ સિવાય એલઈડી ટીવી, વોશિંગ મશીન, ઘરઘંટી જેવા અઢળક અગિયારસો ને અગિયાર ઇનામો છે. મિત્રો, આ યોજના મંદિરના નવનિર્માણ માટે છે, એટલે આ ભેટ યોજનામાં તમારો બધાનો સાથ અને સહકાર ખૂબ જરૂરી છે, કારણ કે વોવારની ભેટ યોજના તો આપણે બધાએ જોઈ જ છે, એની સફળતાના તમે બધા સહભાગી છો, તો અમને પૂરો વિશ્વાસ છે કે આ ભેટ યોજના નંબર બે માં પણ તમારો બધાનો સાથ અને સહકાર મળશે. બંને ભાઈઓના નંબર પણ અહીં આપું છું, એમનો કોન્ટેક્ટ કરી લેજો, તમારા ઓળખીતા એજન્ટ મિત્રોનો પણ કોન્ટેક્ટ કરી લેજો. અને હા, સત્યાવીસ તારીખે ભવ્ય લોક ડાયરો છે. દેવાયતભાઈ ખવડ, બબભાઈ આહિર, ગોપાલભાઈ ગઢવી, દિવાળીબેન આહિર આવી રહ્યા છે. અને મજાની વાત એ પણ છે કે આખી આ ભેટ યોજનાનું એન્કરિંગ કરવા માટે, તમને બધાને મોજ કરાવવા માટે હું પણ આવી રહ્યો છું નાગોર. તો પછી રાહ ન જુઓ, બહુ સમય ઓછો છે, ઝડપથી તમારા મિત્રોનો કોન્ટેક્ટ કરી, આ નંબરનો કોન્ટેક્ટ કરી તમારું કૂપન મેળવી લો. સૌ સાથે મળી મંદિરના સારા કાર્ય માટે સહભાગી થઈએ. જય રામદેવ બાબા.
જય શ્રી રામ, મહાદેવર. મારું નામ ભાવેશ ડાંગર છે. મારે રહેવાનું માધાપર ગામમાં છે અને ભુજ તાલુકાના નાંગોર ગામ મધ્યે નાંગોર પુરાસર રોડ ઉપર એક રામદેવપીર મહારાજનું મંદિર આવેલું છે. એ નિમિત્તે આપણે નવનિર્માણ માટે આપણે આયોજન કરેલું છે.
વાત કરીએ તો નવનિર્માણ માટે જે આયોજન કરવામાં આવ્યું છે એનું શું છે યોજના અને કયા કયા કાર્યક્રમો છે અને લોકોને શું અપીલ કરશો?
આ જે મંદિર છે તે વર્ષો જૂનું મંદિર છે અને મંદિર નવનિર્માણ કરવા માટે અમે ભેટ યોજનાનો અને લોક ડાયરાનો કાર્યક્રમ રાખેલ છે. તો આમાં આપણો કાર્યક્રમ આખો એ રીતે છે કે ત્રણસો નવ્વાણું રૂપિયાનું કૂપન છે, જેમાં અગિયારસો ને એકાવન ઇનામ ભેટ સ્વરૂપે રાખેલ છે. જેમાં પ્રથમ ઇનામમાં સ્કોર્પિયો ગાડી પેટે અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા, ત્યારબાદ બીજા નંબરમાં સ્વિફ્ટ ગાડી પેટે ચાર લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા અને ત્યારબાદ ત્રણ ટ્રેક્ટર, દસ બાઇક, દસ ઇલેક્ટ્રિક સ્કૂટી, આવા નામી અનામી આપણે અગિયારસો ને એકાવન ઇનામ રાખેલા છે. કે આપણા જેટલા કૂપનો છે તે બધા વાડી કરી કાચની પેટીમાં રાખશો અને મેક્સભાઈ દ્વારા એક નાની નિયાણીને સ્ટેજ ઉપર બોલાવવામાં આવશે અને નિયાણી એક કૂપન ઉપાડશે. પહેલું કૂપન જેનું નીકળશે એને સ્કોર્પિયો ગાડી, પછી બીજું કૂપન ઉપાડવામાં આવશે અને સ્વિફ્ટ ગાડી. આવી રીતના અગિયારસો એકાવન કૂપન ઉપાડવામાં આવશે. અગિયારસો એકાવન લોકોને ભેટ સ્વરૂપ ઇનામ આપવામાં આવશે. બાકી જેટલી બચેલી રકમ છે તે મંદિરના નવનિર્માણ માટે વાપરવામાં આવશે.
વાત કરીએ તો લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તો લોક ડાયરો ક્યારે છે અને કયા સ્થળે છે અને શું છે આયોજન સમગ્ર?
આ મંદિર નિમિત્તે જે આપણે લોક ડાયરાનું આયોજન કરેલ છે તેમાં ગુજરાતના નામી અનામી કલાકારો આવવાના છે, જેમ કે દેવાયતભાઈ ખાવડ, બાબુભાઈ આહિર, મેક્સભાઈ આહિર, ગોપાલભાઈ ગઢવી અને દિવાળીબેન આહિર. એડ્રેસ છે નાંગોર પુરાસર રોડ, રામદેવપીર ટેકરી, નાંગોર, ભુજ, કચ્છ. દાંડિયા રસનો સમય છે સાંજે ચાર વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી. ત્રણ રાઉન્ડ લેવામાં આવશે. ત્યારબાદ દેવાયતભાઈ ખાવડનો ડાયરો લેવામાં આવશે અને ત્યારબાદ આપણો ભેટ યોજનાનો જે કાર્યક્રમ છે તે લેવામાં આવશે. સાંઈ ઓફિશિયલ સ્ટુડિયો ઉપર સમગ્ર કાર્યક્રમ લાઈવ લેવામાં આવશે. તારીખ છે સત્યાવીસ છ બે હજાર પચીસ, શુક્રવાર અને આપણું કચ્છી નૂતન વર્ષ એટલે કે અષાઢી બીજ.
વાત કરીએ તો જે જૂનું પુરાણું મંદિર છે એને જીર્ણોદ્ધાર કરવામાં આવે છે, ત્યારે કચ્છમાં ઘણા એવા મંદિરો છે કે જેને જીર્ણોદ્ધારની જરૂર છે, ત્યારે લોકોને અને ખાસ કરીને આ જે હિન્દુ ધર્મમાં માનનારા છે એને શું અપીલ કરશો તમે?
હા, કે ધર્મની ધજા છે એ હરેક હિન્દુની ફરજ છે. ગૌ સેવા છે તે હરેક હિન્દુની ફરજ છે. માનવતા પણ એક સેવા છે, હરેક હિન્દુની ફરજ છે કે કોઈ પણ જગ્યાએ ધર્મનું કામ હોય તો હરેક જગ્યાએ ધર્માદામાં ભાગરૂપી બનવું ખપે. અમે પણ બધાને અપીલ કરીએ છીએ કે રામદેવપીર મંદિરના નવનિર્માણ માટે આપ સૌ પણ સહભાગી બનજો અને ક્યારે પણ ધર્મનું કોઈ પણ કામ હોય તો હરેક હિન્દુ સાથે મળી આપણે ધર્મના કામને આપણે નિષ્ઠાવાન કરી અને ધર્મની ધજા હંમેશા હર ફરકાવતા રહીએ.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.